મિત્રો, વરસાદ પર એક સુંદર કવિતા છે. એમાં વરસાદને વિનંતી પત્ર લખ્યો છે અને વરસાદ એનો વળતો જવાબ આપે છે. સુંદર રજૂઆત છે, સાંભળો. રોજ રોજ આમ નખરા ન કર, રોજ રોજ આમ નખરા ન કર, ખોટા ખોટા આમ વાયદા ન કર, ખોટા ખોટા આમ વાયદા ન કર. દાનત હોય વરસવાની વરસી જા, દાનત હોય વરસવાની તો વરસી જા, બિનજરૂરી આંટા ફેરા ન કર, બિનજરૂરી આંટા ફેરા ન કર. સારું નથી લાગતું આ બધું તને, સારું નથી લાગતું આ બધું તને, હાલત પર અમારી હસ્યા ન કર, હાલત પર અમારી હસ્યા ન કર. સો વાતની બસ એક જ વાત, સો વાતની બસ એક જ વાત, લાંબી લાંબી આમ ચર્ચા ન કર, લાંબી લાંબી આમ ચર્ચા ન કર. વિનંતીઓ પ્રાર્થનાઓ સૌ કરે છે, વિનંતીઓ પ્રાર્થનાઓ સૌ કરે છે, હવે વધારે રાહ જોવડાવ્યા ન કર, હવે વધારે રાહ જોવડાવ્યા ન કર. રોજ રોજ આમ નખરા ન કર, રોજ રોજ આમ નખરા ન કર, ખોટા ખોટા આમ વાયદા ન કર, ખોટા ખોટા આમ વાયદા ન કર. હવે વરસાદ જવાબ આપે છે, સાંભળો, ખૂબ સરસ છે. મારા માટે તું આમ કરગર્યા ન કર, મારા માટે તું આમ કરગર્યા ન કર, સાવ આડેધડ વૃક્ષો કાપ્યા ન કર, સાવ આડેધડ વૃક્ષો કાપ્યા ન કર. કાર્બન ગ્રીનહાઉસ વાત ન કર, કાર્બન ગ્રીનહાઉસ વાત ન કર, વાતોના વડાથી જખમ ખણ્યા ન કર, જખમ ખણ્યા ન કર. વાદળો બનાવવા રોજ મથ્યા કરું છું, વાદળો બનાવવા રોજ મથ્યા કરું છું, તું ઓઝોનમાં ગાબડા પાડ્યા ન કર, તું ઓઝોનમાં ગાબડા પાડ્યા ન કર. સૂકી ભઠ્ઠ ધરા તો છે મારી પ્રિયતમા, સૂકી ભઠ્ઠ ધરા તો છે મારી પ્રિયતમા, મને પ્રિયતમાથી દૂર રાખ્યા ન કર, મને પ્રિયતમાથી દૂર રાખ્યા ન કર. હું સમયસર આવતો રહીશ, શરત એટલી Himuraja, પ્રકૃતિ સાથે ખેલ્યા ન કર, પ્રકૃતિ સાથે ખેલ્યા ન કર. મારા માટે તું આમ કરગર્યા ન કર, સાવ આડેધડ વૃક્ષો કાપ્યા ન કર, મારે માટે તું આમ કરગર્યા ન કર, સાવ આડેધડ વૃક્ષો કાપ્યા ન કર, વૃક્ષો કાપ્યા ન કર.